જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો કેમ છો મિત્રો, મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, આપણી ભેંસો જાય છે પાણી ઉપર. તડકો પણ ઘણો બધો છે, તો વિડીયોને કન્ટિન્યુ રાખજો, વિડીયો જોવાની મજા આવશે. અને જે કોઈ ભાઈ નવા આવ્યો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો જોવા મળતા રહે. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, ભેંસો હવે જાય છે પાણી ઉપર. તડકામાં ભેંસોની કેટલી હાલત ખરાબ થઈ ગઈ. આજે ભેંસો પાણી ઉપર લેટ આવી, એના કારણે બધી ભેંસોને તડકો ખૂબ લાગ્યો. હવે જશે હમણાં પાણીની અંદર. પાણી પણ એક તળાવ મોટો ભરેલો છે, એ પણ હું તમને દેખાડીશ. તો તડકાને કારણે ભેંસોને પાણી એકદમ જરૂરી હોય છે અને તડકો પણ ઘણો બધો છે, તેના કારણે આજે ભેંસો હેરાન થઈ ગઈ, કારણ કે આજે ભેંસો ઘણી બધી લેટ આવી પાણી ઉપર. અને એક ભેંસ આપણી વિયાઈ ગઈ છે, એ આપણા ફાર્મ ઉપર છે. કદાચ આ વિડીયોની અંદર હું લઈશ તો તમને જોવા મળી જશે, નકર આપણે સ્પેશિયલી એના માટે વિડીયો અલગથી બનાવશું. અને બે ભેંસો અત્યારે હાલ તૈયાર પણ છે, એ આગળના વિડીયોમાં તમને દેખાડી હતી. એક ભેંસ એનામાંથી વ્યાઈ ગઈ ને એક હજી બાકી છે વ્યાવાની, તો એની પણ એકવાર હું ક્લિપ લઈ લઉં સાથે સાથે, એટલે તમને લોકોને પણ અનુભવ થાય કે અત્યારે કેટલી અડર ક્વોલિટી હતી ને હવે અત્યારે હાલ કેટલી અડર ક્વોલિટી છે. તો એ ભેંસ છે પાછળ આવશે, એટલે એ ભેંસને પણ હું આ ક્લિપની અંદર લઈ લઉં. તો મિત્રો, જે ભેંસ તૈયાર છે એ આવી રહી છે, એ જ છે. અને એક આની જોડે હતી આગળના વિડીયોમાં, એ ભેંસ આજ સવારના જ વ્યાઈ ગઈ છે. તો આ વિડીયોની અંદર એ ભેંસને લઈશ અથવા તો એ વિડીયો હું અલગથી બનાવીશ. તો મિત્રો, અડર ક્વોલિટી, હાઇટ, લંબાઈ, સિંગ ક્વોલિટી તમારી નજરની સામે જ છે. અને મિત્રો, આજથી પહેલાં તમે 4 દિવસ આ ભેંસનો વિડીયો જોયો હશે કે આપણી પાસે બે ભેંસો તૈયાર હતી. તો આજે અડર ક્વોલિટી જુઓ અને ત્યારે અડર ક્વોલિટી તમે જોઈ જશે. તો ભેંસની અંદર 4 દિવસમાં કેટલો ફરક આવી ગયો. અને મિત્રો, વજનદાર ભેંસ છે ખૂબ. તેમનું વજન જોઈને જ તમે અંદાજો લગાવી શકશો કે ભેંસનું દૂધ કેટલું હશે. તો આ ભેંસ પણ વ્યાઈ જશે એટલે હું સ્પેશિયલી વિડીયો બનાવીશ. અને જે આપણે ફાર્મ ઉપર ભેંસ વ્યાઈ ગઈ છે એનો આ વિડીયોની અંદર જો હું લઈશ તો આવી જશે, અથવા તો એ ભેંસનો આપણે અલગથી વિડીયો બનાવશું. તો આ બાજુ પણ બધી ભેંસો પાણીની અંદર હાલી ગઈ. ગાયો આ બાજુ બારેથી જાય છે.
તો મિત્રો, જાય છે ભેંસું પાણીની અંદર. પહેલાં તો તમે એ તળાવ જોઈ લો કે કેટલો મોટો છે. એક તળાવ આ બાજુ છે અને એક તમે પાછળની સાઈડ પણ જુઓ, આ બાજુ પણ એકદમ ખૂબ મોટો તળાવ છે, ફૂલ પાણીનો ભરેલો. અને ઓલી સાઈડ કદાચ તમને દેખાતો હોય તો એરફોર્સની દિવાલ છે. તો મિત્રો, પવન છે એટલે કદાચ મારો અવાજ તમને ડિસ્ટર્બ થશે. તો સામે તમે જે જોઈ રહ્યા છો એ છે એરફોર્સ. ખૂબ એકદમ મોટો છે એરફોર્સ. અને એ બાજુ જંગલ છે એટલે આપણી ભેંસો એ બાજુ આવે છે. અને ત્યાં કને મેન રોડ છે, જે ખાવડા રોડ આપણે કહેવામાં આવે છે, એ આ દિવાલ તમે જોઈ રહ્યા છો ને એની નજીકમાં છે. કદાચ તમને ગાડી પણ દેખાતી હશે. તો તળાવ પણ જુઓ, એકદમ મોટો તળાવ. ભેંસો આપણી બધી આ બાજુનું જે તળાવ છે એનામાં જશે પાણી પીવા. તો મિત્રો, જાય છે ભેંસો પાણીની અંદર. આ બાજુ પણ પાણી ભરેલો હતો, પણ આ પાણીની અંદર ભેંસોને બેસવામાં મજા ના આવે એટલે ઊંડા પાણીમાં જાય છે. પાણી પણ તમે જુઓ કે કેટલો બધો પાણી ફૂલ ભરાઈ ગયો, ચારે બાજુ પાણી પાણી છે. તો આ વખતે તો પાણી આખો વરસ ખૂટવાનું નથી. તો મિત્રો, સામે રોડ છે, કદાચ તમને ગાડી દેખાતી હોય તો જોજો. હું થોડોક ઝૂમ કરીને તમને દેખાડી દઉં કે મેન જે છે ખાવડા રોડ. તો જો ગાડી જાય છે, તો આપણાથી તો એ દૂર છે અડધો કિલોમીટર. આપણા મોબાઈલની અંદર ઝૂમ કરવાથી એની દિવાલ આવી જાય છે. તો મિત્રો, હું થોડુંક પાછળ રહી ગયો ને ભેંસો બધી પાણીથી બહાર નીકળી ગઈ, કારણ કે થોડોક ભેંસોને હવે પાણીની અંદર બેસવામાં મજા નથી આવતી, કારણ કે ચરવાનું ભેંસોને વધારે થાય છે. એટલે ભેંસો પાણીની અંદર ગઈ અને ફટાફટ બહાર નીકળી ગઈ. તો જુઓ મિત્રો, એક ખડેલી પણ ગરમીમાં આવવાની છે. તો આપણો લાખીઓ અને આપણો બુરો બંને બુલ જુઓ, એ ખડેલીની પાછળ પાછળ છે. અને આપણા હાલમાં તો અત્યારે ત્રણેય બુલ એક સાથે જ છે. અને મિત્રો, ક્યારે ઝઘડો કરે એનું કાંઈ નક્કી નહીં, કારણ કે વધારે બુલ રાખવાથી પછી ઝઘડો થાય બુલનું, ત્યારે આપણને સંભાળવા પણ મુશ્કેલ પડે. એટલે આપણે એક બુલ એને સેલ કરી નાખશું, જે આગળનો મોટો બુલ રહ્યો એ.
અને કયો બુલ સેલ કરશું એ પણ હું તમને અત્યારે જ વિડીયોની અંદર કહી દઉં. જો એક તો તમે વારંવાર જોતા હશો, આપણું લાખીયો બુલ છે, પછી ભૂરો છે અને ત્રીજા નંબરનો બુલ રહ્યો એ હું તમને આગળ તે વિડીયોની અંદર દેખાડીશ. તો આપણે એ બુલ અર્જન્ટમાં સેલ કરવાનું છે, તો એના માટે પણ તમે ખાસ કોમેન્ટ કરજો. પછી હું આગળ તમને કિંમત પણ જણાવી દઈશ. તો મિત્રો, બુલ આ સેલ કરવાનું છે, તો કોઈ પણ ભાઈને હાલતો હોય તો એકવાર કોમેન્ટ કરજો. અને કિંમત આપણે રાખેલી છે 55,000 રૂપિયા. એકવાર તમે એની સિંગ ક્વોલિટી જોઈ લો. આખા સિંગની અંદર જેને કહેવાય કોડીવાળા સિંગ કહેવાય, એ સિંગ છે. અને જે કોઈ ભાઈને બુલ હાલતો હોય તો એકવાર કોમેન્ટ કરજો. બની શકશે તો હું અલગથી બુલનો વિડીયો અપલોડ કરીશ. આજે તો વિડીયો ચાલુ હતો એટલે વિડીયોની અંદર દેખાડી દીધો. તો મિત્રો, એકવાર કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો. અને હવે આગળનો વિડીયો આવનારો પણ તમને ખબર જ હશે કે આપણી એક ભેંસ વ્યાઈ ગઈ છે અને એક ભેંસ તૈયાર છે, તો એ બંને ભેંસોનો આપણે અલગ અલગ વિડીયો બનાવશું. ને જે તૈયાર ભેંસ છે એ એક બે દિવસની અંદર અંદર વ્યાઈ જશે, તો એનું પણ સ્પેશિયલ વિડીયો આવશે. અને જે ભેંસ વ્યાઈ ગઈ છે, આપણા ફાર્મ ઉપર છે, આજે ભેંસોની અંદર નથી આવેલી, તો એનું પણ અલગથી વિડીયો બનાવશું. તો ફરી મળીએ એક સારા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.